રાજકોટ રેલનગર વિસ્તારનો લવજેહાદ કેસ અને પંદર વર્ષથી સગીરાને બગાડી જવાનો મામલો યુવકની ધરપકડ કરાઈ પોક્સો સહિતની કલમ હેઠળ નોંધાયો હતો ગુનો પ્રદ્યુવન નગરે પોલીસે આરોપીને નેપાળ બોર્ડર પરથી ઝડપી પાડ્યો ગઈ તારીખ ત્રેવીસ બે બે હજાર પચ્ચીસના રોજ પ્રવનગર પોલીસ સ્ટેશનમાં એક અપહરણનો ગુનો દાખલ થયેલો હતો જેમાં ફરિયાદીની પંદર વર્ષની દીકરી છે એને આ આરોપી છે એ આરોપી અપહરણ કરી અને લઈ અને જતો રહેલો હતો આ બાબતની હકીકત ધ્યાન પર આવેલી હતી જેની તપાસ અમારા પ્રાનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ કરી રહ્યા હતા આ દરમિયાન માહિતી મળતા અને ટેકનિકલ સોર્સિસની મદદથી આ જે આરોપી છે એને શોધવા માટેના અમારા પ્રયત્નો ચાલુ હતા આ દરમિયાન માહિતી મળતા આરોપી યુપી હોવાની જાણ થતા આ જે આરોપી છે એને અમારી પ્રાનગર પોલીસ સ્ટેશનની ટીમ છે ઉત્તર પ્રદેશથી પકડી અને લાવેલી છે એને અટક કરવામાં આવેલો છે અને એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલી છે મારો કે પોર્ચ નથી સંપર્ક

એની મેડિકલ તપાસણી કરવામાં આવેલી છે આરોપીની મેડિકલ તપાસણી કરવામાં આવેલી છે અને એના ઉપરથી હાલ બળાત્કારની કલમો છે અને પોક્સોની કલમોનો ઉમેરો કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ અમારા પ્રાનોગર પોલીસ સ્ટેશનના પીઆઈ વસાવા કરી રહ્યા છે. આજે આરોપી છે એ અને આરોપીના જ પરથી પણ સોશિયલ મીડિયામાં વિડીયોઝ આવેલા હતા